મેસો મહાલૂટ ઓફરના નામે વોટ્સએપ ઉપર લિંક અને એપ્લિકેશન સર્ક્યુલેટ થઈ રહી છે. આ લિંક અને એપ્લિકેશન એ સાયબર ફ્રોડ કરનાર ગઠિયાઓ દ્વારા બનાવવામાં આવી છે. હવે કોઈ વ્યક્તિ આ લિંક ક્લિક કરે અથવા તો એપ્લિકેશન આવી ડાઉનલોડ કરે તો એના વોટ્સએપમાં જે જે કોન્ટેક્ટ છે એમાં એ ઓટોમેટિક ફોરવર્ડ થઈ જાય છે. હવે તમારા વોટ્સએપમાં લિંક ક્યાંકથી આવી તો તમને એવું લાગશે કે મારા મિત્ર કે સગા સંબંધીએ મોકલેલી છે, પરંતુ એનો મોબાઈલ હેક થવાને લીધે ફોરવર્ડ થઈ હોય છે. એટલે આવી કોઈ લિંક સાચી માનીને એના ઉપર ક્લિક કરવું જોઈએ નહીં. આમાં ખતરો એ છે કે આ લિંક ક્લિક કરીને કોઈ વ્યક્તિ પોતાના આઈડી, પાસવર્ડ કે OTP કે એવું એન્ટર કરતું હોય છે, જેના આધારે પછી બેંક એકાઉન્ટમાં ફ્રોડ્યુલન્ટ ટ્રાન્ઝેક્શન થવાની શક્યતા રહે છે. કોઈ વ્યક્તિ મેસો મહાલૂટ ઓફરના નામે જે એપ્લિકેશન આવેલી છે APK ફાઇલના રૂપમાં, એ ડાઉનલોડ કરતી હોય છે. એ ડાઉનલોડ કરવાને કારણે એનો મોબાઈલ હેક થઈ જતો હોય છે અને ત્યાર પછી એમના બેંક એકાઉન્ટને આ સાયબર ગઠિયાઓ ઓપરેટ કરીને એમાંથી ટ્રાન્ઝેક્શન કરી લેતા હોય છે. એટલે લોકોને સલાહ એ છે કે આવી મહાલૂટ ઓફરના નામે અથવા એમેઝોન ઉપરથી આવી સસ્તી પ્રોડક્ટ ખરીદવાના નામે નવી નવી લિંક બનાવીને સાયબર ગઠિયાઓ આવી લિંક અને APK forward કરતા હોય છે. એટલે આવી લિંક ફ્રોડ કરવાના ઉદ્દેશ્યથી બનતી હોય છે, જેથી આવી લિંક ક્યારેય એક્સેસ કરવી નહીં. તેમાં તમારા ફાઇનાન્શિયલ ડિટેલ અને સંવેદનશીલ ડિટેલને કોઈ દિવસ એન્ટ્રી કરવી નહીં અને આવી એપ્લિકેશનના રૂપમાં જે આવતી હોય છે એમને પણ ડાઉનલોડ કરવી જોઈએ નહીં. જનરલી કેવું હોય છે, યુવા વર્ગ અને મહિલાઓને કોઈક ને કોઈક વસ્તુ ખરીદવાની આદત રહેતી હોય છે, એટલે આવી ઓફરની લિંક અને તેમાં કોઈ પ્રોડક્ટ મૂકેલી હોય એટલા માટે તે ખરીદવા માટે પ્રયાસ કરતા હોય છે અને અંતે આમાં જે ડિટેલ ભરતા હોય છે જેને લીધે સાયબર ફ્રોડનો શિકાર બનતા હોય છે. ફ્રોડ થવાના કિસ્સામાં જેટલું ઝડપથી લોકો 1930 પર કોલ કરશે અને પોલીસનો સંપર્ક કરશે તો એટલી જ ઝડપથી એમને નાણાં પરત મળવાની શક્યતા છે.